આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી પરીક્ષાનો આજથી પ્રારંભ થયો હતો ત્યારે આજથી શરૂ થતી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં અંદાજે કુલ પંદર લાખ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે તેમાં આજે બનાસકાંઠા જિલ્લાના ભાભરના કુલ નવ પરીક્ષા કેન્દ્રો પર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં આદર્શ વિદ્યા સંકુલ સર્વોદય વિદ્યામંદિર મોડેલ સ્કૂલ આનંદ પ્રકાશ સ્કૂલ લિબર્ટી સ્કૂલ અને ગાયત્રી ગર્લ્સ ભાભરમાં ધોરણ દસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે જ્યારે આદર્શ વિદ્યા સંકુલ સર્વોદય મોડેલ સ્કૂલ નિવેદાંતમાં ધોરણ બારના વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે ભાભર તેમજ તાલુકાના અંદાજે કુલ બે હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે પરીક્ષા આપવા વિદ્યાર્થીઓને ભાભર પોલીસ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા મો મીઠું કરાવી તેમજ કમકુમ તિલક કરી પ્રવેશ અપાયો હતો પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા આજથી શરૂ થતી તમામ બોર્ડની પરીક્ષા સત્તર માર્ચે પૂર્ણ થશે દરેક વિદ્યાર્થીઓ શિક્ષણ ગણ અને વાલીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા બાર બ્લોક આપેલા પરીક્ષા કેન્દ્ર આપેલું ત્રણસો સાહીઠથી વધારે વિદ્યાર્થી પરીક્ષા આપી રહ્યા છે અહીં લિબર્ટી તસ્વીર દ્વારા અથવા લિબર્ટી પરિવાર દ્વારા દરેક વિદ્યાર્થીને મોમ ઇસ્યુ કરી એમને કરી અને દરેકને શુભકામના આપવામાં આવી આમ લિબર્ટી સ્કૂલની અંદર જે આપતા તમામ વિદ્યાર્થી પરીક્ષાની અંદર શાંતિપૂર્ણ માહોલની અંદર પરીક્ષા આપે એવી સરસ શાંતિમય વાતાવરણનું નિર્માણ કરવા નિર્માણ કરવામાં આવ્યું છે લિબર્ટી સ્કૂલમાં ફરીથી એકવાર દરેક વિદ્યાર્થીને ખૂબ ખૂબ શુભકામના બેસ્ટ સ્ટોક લાવો ઓકે સારી સ્કૂલ આજરોજ શરૂ થતી ધોરણ દસ અને બારની એચસી અને એસએસસી પરીક્ષામાં ટી સ્કૂલ પરિવાર દ્વારા આવેલ તમામ વિદ્યાર્થી અહીંથી અમારા મેનેજમેન્ટ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું અને ઉત્સાહભેર વાતાવરણ બનાવવામાં આવ્યું બધા જ બાળકોને મોટિવેશન કરી અને ખૂબ સારું પરિણામ મેળવે અને લોકો પોતાના માતા પિતા અને વાલીનું નામ રોશન કરે અને એમના ગુરુજનોનું પણ નામ રોશન કરે એવી પરમાત્મા ઓકે